આજે અમે લોકો પ્રતિક ઉપવાસ પર બેઠા છે એનું માત્ર ને માત્ર રીઝન અમારા ભાઈઓને બળ મળી રહે, તેઓ જે આગળ વધી રહ્યા છે લોકશાહી ઢબે જાગૃતતા સાથે, તો એને બળ પૂરવું માટે વધુમાં વધુ બહેનો પ્રતિક ઉપવાસમાં જોડાશે. બધાનો લગભગ ખાલી મેસેજ ઉપર દરેક બહેનો અહીંયા હાજર થાય છે, તો કોઈ અંદાજો નથી કે પચાસ, સો, બસો, ત્રણસો કેટલી મહિલાઓ ધીમે ધીમે જોડાયા કરશે, એ અંદાજો કાઢવો મુશ્કેલ છે. પણ કાલ સુધીમાં લગભગ સો સવાસો બહેનોએ તો અમને મેસેજમાં જ રિપ્લાય આપ્યો હતો કે કોઈ પણ કામ હોય અમે તમે ધોળા દિવસે, રાત્રે ગમે ત્યારે હાજર રહેવા આપ ખાલી હાકલ કરો. આજના દિવસમાં રાજકોટમાં છ કાર્યાલય, મધ્યસ્થ કાર્યાલયની સાથે બાકી પાંચ કાર્યાલય, એટલે કે વોર્ડે વોર્ડે થઈને છ કાર્યાલય આજે ઓપન થવાના છે. આ ઇતિહાસની પહેલી એવી ચૂંટણી હશે કે જેમાં સામાજિક કારણો, નારી અસ્મિતાને લઈને આંદોલન જેમાં વધી રહ્યું છે, એમાં વગર પક્ષે મધ્યસ્થ કાર્યાલય ખુલવા, સોરી, બધા કાર્યાલય ખુલવા જઈ રહ્યા છે, મધ્યસ્થ કાર્યાલય અને બીજા છ વોર્ડે વોર્ડે.